મિત્રો, ઘણા લોકો આવા ગયરા માણસને પેલા ઘરડા ઘરમાં મૂકી આવે છે, તો સાચવીને રાખજો કે આવો ઘરના માણસને કોઈને મૂકવા ના જવું અને સાચવીને ઘરે રાખો. લોકો ઘણા પૈસામાં પૈસામાં કોઈ નોકરી આવે તો ઘરડા માણસને મૂકી આવે છે ઘરડા ઘરમાં, તેમની તો શું હાલત થતી છે. આવા માણસને ઘરે રાખો અને સુખ શાંતિ રાખો. હેલો, ગુડ મોર્નિંગ બધાને, જય માતાજી. સ્વાગત કરું છું મારા એક નવા બ્લોગમાં. મોર્નિંગ થઈ ગઈ, અમે આવી ગયા, ઝાડ વાટવાનું ચાલુ હો. જો ખેતરમાં આવી ગયા મોર્નિંગમાં. જો ફેમિલી, એ અમારા દીદી છે, મદદ કરાવવા આવે છે અને અમને તો ઓળખતા જ છે પિન્ચુભાઈ. ચલો વાટવાનું ચાલુ કરીએ, પછી તમને બતાવીએ. Kushal, good morning. મિત્રો, અમે લાવ્યા છે બરફ પર પાણી પીવા માટે, એ ઠંડુ એકદમ આઈસ ઠંડુ પાણી. અને હવે ચાલુ કરીએ. જો અમારા જીજાજીની જતા રહે વાઢવા માટે, છોકરો રમવા જતો રહ્યો અને આપણે હવે સ્ટાર્ટ કરીએ વાઢવાનું. એ એવું હતું, એ શું હતું? હા તો
મન કહી દો.
તું ભાડે તો મિત્રો હાપ હતો. અમે પહેલાં વાઢવાનું સ્ટાર્ટ કર્યું અને હવે હાપ હતો. જોઈ લઈએ નાગ દેવતા ચો
ગોળી નીકળે.
હેરો હેરો નહીં હાપ કે ન રહ્યો તો પછી બહાર કાઢી કરશે તો જોઈએ.
હા હા.
બે દાંતો લઈ લે. કુશલ નહીં જવાનું હો, હાપ આવ્યો, એ નહીં જવાનું હો.
વાળી તું દિયા હડિયા વાળી.
જો આમાં દીદીએ ચા સ્ટાર્ટ કરી દીધું.
લાયા બાટલો.
હા, એક લાવવા નતો.
એ બેટા.
ફાઇનલી મિત્રો વાઢવાનું સ્ટાર્ટ થઈ ગયું, જોઈ લો ચાર વાઢવાની ચાલુ થઈ ગઈ. જો ફેમિલી અંગાત આવી હતી, હેરાન કરો. શું ખાવાનું હાલ તો કે ચીકુ લાગન.
મિત્ર, એક બીજી વાત કે અમે vlog બનાવીએ છીએ પણ રિયલ લાઈફ બતાવવાની, કોઈને ખોટું નહીં બતાવવાનું. રિયલ લાઈફમાં જે છે એ જ બતાવવાનું. કોઈ ગાડી, બંગલા એવું કશું ખોટું બતાવવાનું નહીં. બાકી જે રિયલ લાઈફ છે એ જ બતાવવાનું. જો અમારી ચેનલ પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો વિડીયોને.
તમે સપોર્ટ કરશો ને તો કોઈકને
અને બધા ગુજરાતી ભાઈ બહેનોને કહું છું કે મને સપોર્ટ કરજો બ્લોગમાં, એટલે હું આગળ વધું.
પપ્પા મારા.
મિત્રો, અમે ખેતરમાં હતા અને આપણી સાસ આવી ગઈ, જોઈ લો. ઉતરો નેચે.
Hi guys.
આપણી સાસ આવી ગઈ, જોઈ લો. શેઠનું ગામ કયું?
વડનગર.
વડનગર લીંબડી.
કેટલાની?
18. રાસ્તે જે હવે પેમેન્ટ કરી દઈએ. મિત્રો, આપ જોઈ લો કઈ વસ્તુ છે અને કોને કોને ખાધી છે, કોમેન્ટ કરજો. જોઈ લો, આ વસ્તુનું નામ શું હોય?
ઓલો મરી ગયો.
આવું કહેવાય પીછું, આવું કહેવાય
ઓલો મરી ગયો.
ગોઠિયામણો. ગોઠિયામણો ગુજરાતમાં ગોઠિયામણો કહેવાય. તમારે શું કહેવાય કોમેન્ટ કરજો. જોઈ લો મિત્રો, અમે ખેતરમાં ઝાડ વાટતા હતા અને જુઓ શેનો એડો આવ્યો, જોઈ લો.
ગોથિયામરો.
ઢેલડીનો એડો, ઈંડા ઢેલડીના. જુઓ તમને બતાવું, જુઓ આ રહ્યો, તમને બતાવું. જોઈ લો, આ રહ્યો. ચાર ઈંડા છે, ચાર. એ ચલો ખરો.
પપ્પા,
જો કામ ચાલુ છે વાટવાનું. અને અહીંયા વિવાની છે ઢેલડી ઢેકડી, તો એમ રહેવા દઈએ.
બધું.
આ તો જબ્બર હેડ છે. આપણે ઘઉં વાટીએ એમ પેલું તો હેડ છે. એક એક પાયું જ લઈ લેવાનું.
મિત્રો, માથે સૂરજ આવી ગયો, જો એટલી ગરમી પડે કે અટક આવી ગયા એવું પડે. હા, જો પૂરા સોયડા બેસી ગયો.
કાલો
અટક આવે એવું થાય.
તો હેરો
ફાઇનલી મિત્રો, ઘરે આવી ગયા. આજની ગરમી બહુ જ એટલે બહુ જ છે. જો પપ્પાને ઊંઘ્યા, મા બે એવો ના કે જો પંખો ચાલુ કરી અને મહેમાન બે જો ફેન ચાલુ કરીને બેસી ગયા. એટલી ગરમી પડે આજે, બહુ ગરમી છે. જો મહેમાન તો પલટી. જો મિત્રો, ચેનલ વિશે માં કો કે.
મારા છોકરાને સપોર્ટ આલજો અને સેવા કરજો સારી હો.
મારા છોકરાને સપોર્ટ આપજો, તો આગળ વધારજો, આગળ આગળ વધાર, આગળ વધારજો.
હા, મારી સેવા કરું છું નથી કરતા હું.
સાંભળી મિત્રો, માવ કે
સેવા કરું છું સારી કરું.
ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઈક કરજો અને આવા જે ગહેરા માણસ હોય તેમનો સપોર્ટ કરજો, કોઈ દુઃખ પડે નહીં.
હા, કરજો, સપોર્ટ આલજો સારું અને સારું નિરાશ સપોર્ટ આલજો બાપા.
મિત્રો, જિંદગીમાં પૈસા પૈસા નહીં કરવા, બાકી આવા ગહેરા માણસનો સપોર્ટ કરો. જો મારા ફાધર ઊંઘ્યા છે અને આવા ગહેરા માણસનો સપોર્ટ કરો તો બહુ પૈસા પૈસા નહીં કરવાના. સપોર્ટ કરશો તો ભગવાન ઉપર રાજી રહેશે, તમારું ફેમિલી સુખ શાંતિ રહેશે.
હા, શાંતિ.
એટલે આવા ગહેરા માણસને સાચવીને રાખો, કોઈ દુઃખ ના પડવું જુઓ. તમારા તો પણ કોઈ ઘરના માણસ હશે તેમનો સહારો બનજો. મિત્રો, ઘણા લોકો આવા ગયરા માણસને પેલા ઘરડા ઘરમાં મૂકી આવે છે, તો સાચવીને રાખજો કે આવો ઘરના માણસને કોઈને મૂકવા ના જવું અને સાચવીને ઘરે રાખો. લોકો ઘણા પૈસામાં પૈસામાં કોઈ નોકરી આવે તો ઘરડા માણસને મૂકી આવે છે ઘરડા ઘરમાં, તેમની તો શું હાલત થતી છે.
અમે ના જોઈએ.
આવા માણસને ઘરે રાખો અને સુખ શાંતિ રાખો. જો પપ્પા કોકી શું કહેવું,
હા, ગયણા હોતની સેવા કરો છો, શાંતિ રાખો. ગયડા ઘરમાં નોકરી હોય તો કોઈ ગયડા ઘરમાં મેલ્યા હોય એવું ચાલે નહીં. ઘેર સેવા કરવાની. ગયડા મારે તને દુઃખ ના આવે કદી.
તમને કોઈ દુઃખ પડે પપ્પા?
ના, મને દુઃખ નહીં પડતું.
જો અમારા ઘરે કોઈ વધારે પૈસા નથી, પણ તો પણ એમને ખુશ રાખવાની કોશિશ કરું કે બાકી કોઈ અત્યારે કોઈ રાખવા માગતું નથી એટલે ગડા ઘરમાં મૂકી આવે છે. આપણે એવું કશું કરવાનું નહીં. મિત્રો, વાગી ગયા સાંજના 4 અને જો વરસાદ ફૂલ ચાલુ થઈ ગયો. જોઈ લો, ફૂલ વરસાદ ચાલુ હોય, જોઈ લો, ધમધોકાર વરસાદ પડે ફૂલ. જો તમારી તો વરસાદ છે કે નહીં કોમેન્ટ કરજો આજના વિડીયોમાં. હેલો, તમારે વરસાદ ચાલુ છે કે નહીં કોમેન્ટ કરજો. જોઈ લો કેટલો વરસાદ પડ્યો, જુઓ ફૂલ વરસાદ ચાલુ. જો આપણું બાઇક સ્ટેન્ડ અંદર ના પી જાય ને કે બાઇક ભૂલ પડશે. બધું પાણી ભરાઈ ગયું. જોઈ લો કયા કયા ગામમાં વરસાદ ચાલુ છે કોમેન્ટ કરજો.